અમેરિકામાં રહેતા પાંચ પોઈન્ટ પાંચ કરોડથી વધુ વિદેશી નાગરિકોના વિઝાની સમીક્ષા કરવામાં આવી છે. ઇમિગ્રેશન નિયમોનું ઉલ્લંઘન કરનારા વિદેશીઓના વિઝા રદ કરવામાં આવશે અને તેમને તેમના દેશમાં મોકલી દેવામાં આવશે. અમેરિકામાં રહેતા પચાસ લાખથી વધુ ભારતીય નોન ઇમિગ્રન્ટ્સ વિઝા ધારકો છે. ભારતમાં યુએસ એમ્બેસીએ બે હજાર ચોવીસમાં સતત બીજા વર્ષે દસ લાખથી વધુ નોન ઇમિગ્રન્ટ્સ વિઝા જારી કર્યા. શું તમે જાણો છો કે આ કાર્યવાહીથી અમેરિકામાં રહેતા બાવન લાખ ભારતીયો પર શું અસર પડશે? આજે આ જ વિષય પર વધુ જાણવાની કોશિશ કરીશું. ગુનાહિત, આતંકવાદી અથવા અમેરિકા વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ અને વિઝા અવધિ કરતાં વધુ સમય રોકાતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. વિદેશી નાગરિકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ તપાસવામાં આવશે. એ પણ જોવામાં આવશે કે તેમના દેશમાં વિઝા ધારકો સામે કોઈ કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે કે નહીં. યુએસ ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટે બે હજાર પચીસમાં બે લાખથી વધુ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કર્યા છે. આ ઇમિગ્રન્ટ્સમાંથી પંચોતેર ટકા ગુનાહિત કેસમાં ધરપકડ કરવામાં આવી. દેશ નિકાલ કરાયેલા કુલ લોકોમાંથી પાંત્રીસથી ચાળીસ ટકા મેક્સિકોના નાગરિક. તેમને દેશ નિકાલ કરવાનું કારણ યુએસમાં ગેરકાયદેસર પ્રવેશ, વિઝા અવધિથી વધુ રહેવાનું અથવા તો ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવણી હતી. વીસ જાન્યુઆરીથી બાવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન એક હજાર સાતસો ત્રણ ભારતીય નાગરિકોને અમેરિકામાંથી દેશ નિકાલ કરવામાં આવ્યા. આમાં પંજાબના છસો વીસ, હરિયાણાના છસો ચાર અને ગુજરાતના બસો પિસ્તાળીસ નાગરિકોનો સમાવેશ છે. જો કે વિઝા ધારકોની સંખ્યા જાહેર કરવામાં નથી આવી. આમાંના ઘણા ભારતીયોના વિઝા સમાપ્ત થઈ ગયા હતા અને ઘણા દસ્તાવેજોનો અભાવ પણ જોવા મળ્યો. અમેરિકામાં લગભગ અઢાર હજાર ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ઓળખ કરવામાં આવી છે, જેમને ભારત પાછા મોકલવાના છે. એક અહેવાલ અનુસાર અમેરિકામાં રહેતા એશિયન મૂળના લોકોની વસ્તીમાં ભારતીયો બીજા ક્રમે છે. અમેરિકામાં કુલ એશિયન વસ્તીના લગભગ એકવીસ ટકા હિસ્સો ભારતીય અમેરિકનોનો છે. સ્થળાંતરના વલણો અને વસ્તી વૃદ્ધિના કારણે છેલ્લા બે દાયકામાં અમેરિકામાં ભારતીયોની વસ્તીમાં વધારો થયો છે. વર્ષ બે હજારથી ભારતીય વસ્તીમાં એકસો ચુમ્મોતેર ટકાનો વધારો છે. બે હજારમાં અહીં ભારતીય ઇમિગ્રન્ટ્સની સંખ્યા તેર લાખ હતી, જે બે હજાર ત્રેવીસમાં વધીને બત્રીસ લાખ થઈ. આ ઇમિગ્રન્ટ્સની વસ્તીમાંથી સાહીઠ ટકા લોકો દસ વર્ષથી વધુ સમયથી અમેરિકામાં રહે છે. એકાવન ટકા લોકોએ અમેરિકન નાગરિકતા મેળવી છે. ભારતીય મૂળના મોટા ભાગના લોકો કેલિફોર્નિયામાં રહે છે. તેમની વસ્તી લગભગ નવ પોઈન્ટ છ લાખ છે. ટેક્સાસમાં પાંચ પોઈન્ટ સાત લાખ, ન્યૂ જર્સીમાં ચાર પોઈન્ટ ચાર, ન્યૂયોર્કમાં ત્રણ પોઈન્ટ નવ લાખ અને ઇલિનોઇઝમાં બે પોઈન્ટ સાત લાખ ભારતીય મૂળના લોકો રહે છે. ન્યૂયોર્કમાં સાત પોઈન્ટ એક લાખ લોકો, ડલ્લાસમાં બે પોઈન્ટ સાત લાખ અને સેન ફ્રાન્સિસ્કોમાં બે પોઈન્ટ છ લાખ ભારતીય મૂળના લોકો વસવાટ કરે છે.